આમોદમાં છેલ્લા એક વર્ષથી ઉભરાતી ગટરો બાબતે કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવતા આખરે સ્થાનિક રહીશોએ ધરણા ઉપર બેસવાની ચીમકી આપતા જ તંત્ર કામે લાગ્યું હતું. આમોદ નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. આમોદ પાલિકાના સત્તાધીશોને વારંવાર રજૂઆતો છતાં પરિણામ નહીં મળતા સ્થાનિક રહીશોએ પાલિકા કચેરી બહાર ધરણા કરવાની લેખિત રજૂઆત કરી હતી. ત્યારે પાલિકાના શાસકોને જાણે બ્રહ્મજ્ઞાન થતા રાતોરાત ગટરની સફાઈ કરી પોતાની ફરજ નિભાવવી પડી હતી. આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ અલી રાણાએ આક્ષેપ કર્યા હતા કે ઉપપ્રમુખનો વોર્ડ હોવા છતાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તે છતાં પણ આમોદ નગરપાલિકામાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિક રહીશોએ પાલિકા કચેરી બહાર ધરણા કરવાની તંત્રને લેખિત રજૂઆત કરતા તંત્ર દોડતું થયું હતું અને પોતાની ફરજનું ભાન થતાં ફરજ પૂરી કરી હતી.
ત્રણ મહિનાથી અહીંયા ત્રણ મોટરો બેસાડવામાં આવે છે. એક જ મોટર કાલેથી કાર્યરત થયેલી છે અને મોટર ચાલુ છે તો એ છતાંય કોઈ કર્મચારી નથી, તાળા મારેલા છે. ખરેખર પુરસા નવી નગરીની અંદર ગટરો ઉભરાય છે, વરસાદી પાણીનો જે કાંસ આવેલો છે તે ઉભરાય છે. એક વર્ષથી આ ફરિયાદ કરવામાં આવેલી હતી. આઠ દિવસ પહેલાં ત્યાંના રહીશોએ લેખિતમાં રજૂઆત કરીને બુધવારનો દિવસ એટલે આજના દિવસે બપોરે બે વાગે ધરણા પ્રદર્શન કરવાનો પ્રોગ્રામ રાખેલો હતો. ગઈકાલે મુખ્ય અધિકારી જોડે વાત થયા પ્રમાણે એમને રાતોરાત મોટર બેસાડેલી છે ને ગટર સાફ કરવામાં માણસો મોકલેલા છે, તો ખરેખર ધન્યને પાત્ર છે. પણ હું એટલું કહેવા માગું છું કે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, એમની નાની મોટી વાતોને સાંભળવામાં આવે. અમે અમે કોઈ રાજકારણ રમવા માંગતા નથી, પણ લોકો તકલીફમાં છે. મુખ્ય અધિકારી શ્રીને બી હું આઠ દિવસ પહેલાં સ્થળ ચકાસણી કરવા માટે લઈ ગયેલો હતો. એમને ખુદે જોયેલું છે કે ખરેખર પરિસ્થિતિ ખરાબ છે. ચૂંટાયેલા પ્રમુખ, ચૂંટાયેલી પાંખ એવું જો કહેતી હોય કે અમારું વાત સાંભળતા નથી, એ દયાજનક વાત છે. ઉપપ્રમુખ શ્રીનો બી મત વિસ્તાર છે, એમના મકાનની સામે બી કચરાપેટી છે, એમના સામે પમ્પિંગ સ્ટેશન આવેલું છે. એ લોકોને પણ અમે રજૂઆત કરેલી છે. આપણી પાસે નગરપાલિકાને ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ ખુલ્લો આપેલો છે. ધારાસભ્યશ્રી બી ધારાસભ્યશ્રી બી બીજેપીના છે અને સરકાર પણ બીજેપીની છે. કોઈ તકલીફ પડતી હોય તો ધારાસભ્યશ્રીને રજૂઆત કરે, જેના કારણે કંઈ સાધનની કમી હોય અથવા તો કંઈ કામ હોય તો કરી શકે. પણ અહીંયા હું વારંવાર જ્યારે પણ મારું મીડિયામાં સ્ટેટમેન્ટ લેવામાં આવે ત્યારે હું એવું કહેવા માગું કે અનઆવડત, ત્યારે એમને ખોટું લાગે છે. તમારી અનઆવડત છે. અહીંયા ત્રણ મોટર જોઈએ, તેના બદલે એક કાર્યરત છે, તે બી બે મહિના પછી. જો આ કામ તમે એક મહિના પહેલાં કરેલું હોત તો આ પબ્લિકને ધરણા પર ઉતરવાની ચીમકી ના આપવી પડત.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.